નમસ્તે મિત્રો, હું છું Bharatsinh Chavda અને આપ જોઈ રહ્યા છો Bharatsinh Chavda khodal fam. મિત્રો, અત્યારે આપણે લગભગ 40-45 દિવસના મગ થઈ ગયા છે અને એની અંદર આપણે ઓર્ગોનિક એવો એક પ્રયોગ કરવાનો છે કે એનાથી ફૂલફાલમાં પણ ફાયદો થાય છે અને તમામ બીજા ઘટતા પોષક તત્વોનો પણ ફાયદો થાય ને એવો પણ આપણે એક વીડિયો બનાવી રહ્યા છે. તો એની અંદર આપણે શું વસ્તુ ઉમેરી છે ને એ તમને અત્યારે હાલમાં બતાવવાની છે કે આપણે જે આ સાઈઝ છે ને એ સાઈઝને 15 દિવસ પહેલા આપણે ત્રાંબાના ઠામની અંદર મૂકેલી હતી, નાખેલી હતી અને ત્રાંબાના ઠામની અંદર એક પણ આપણે આ ત્રાંબાનો કરછો પણ નાખેલો હતો અને ત્રાંબાનું ઠામ પણ હતું અને એક લોખંડનો આ નાખેલો હતો, આપણે ખીલાહરી જે આપણે દસ્તો કહીએ છીએ, બરાબર. તો આનાથી શું થાય તો કે ત્રાંબાની અંદરથી કોપરનો ભાગ મળે છે અને આ લોખંડથી લોહ તત્વોની ઉણપ હોય ને એમાં પણ પુરવાર થાય છે અને સાઈઝની અંદર બીજા ઘણા એવા પોષક તત્વો મળી આવે છે અને એ વસ્તુ આપણે ભેગી કરેલી છે. અને તે સિવાય એક્સ્ટ્રા આપણે બીજું ઉમેરેલું છે શેરડીનો રસ. તો આ તમે જોઈ શકો શેરડીનો રસ છે અને ગોળ છે. આ બધું આપણે સાટી અને પ્રયોગ કરવાનો છે, એનાથી શું રિઝલ્ટ મળે ને મિત્રો એ જોવાનું છે. લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.